છે. આભાર. અત્યાર સુધી અમારા શ્વાસ છે માટે તમે સંભાળો છો, સાચવો છો માટે તમારી મહેરબાની છે પ્રભુ, એના લીધે અમે જીવીએ છે. પુનરુત્થાન રાજા, તમારા પવિત્ર વચનો પાસે આવીએ છે, એ મારફતે વાત કરો. સાંભળતા કાન આપો, સમજૂ મન આપો, દેખતી આંખો આપો. તમારા બી અમારા હૃદયમાં વાવો, અમને પરિપક્વ કરો, સમજણ આપો, જે કંઈ અજ્ઞાનતા છે દૂર કરો, પ્રકાશ આપો પ્રભુ. ફરતા આભાર, તમે અમને એકઠા કરી, આભાર પ્રભુ. અમારા ભાઈના માટે પ્રભુ તમારી કૃપા એના પર થઈ. પ્રભુ એને જે જવા માટે તક મળી છે પ્રભુ, પ્રભુ તમારી કૃપામાં રાખો પ્રભુ, એને પુષ્કળ આશીર્વાદ આપો.
આમેન.
બધી જે ચિંતાઓ છે લઈ લો પ્રભુ, એના વિશ્વાસને દ્રઢ કરો.
આમેન.
તમારા પર બેહદ પ્રેમ કરે, તમારા પર વિશ્વાસ રાખે અને પ્રભુ નિત્ય પ્રાર્થના કરે, તમારા સંગતમાં રહે પ્રભુ.
આમેન.
એના માટે અમે પ્રાર્થના કરીએ છીએ, એને તમારા વધુ નજીક રાખો પ્રભુ. એની જગ્યાએ નબળાઈ છે દૂર કરો અને તાજગીને સામર્થ આપો પ્રભુ, બળ આપો, એના વિશ્વાસને તમે દ્રઢ કરો પ્રભુ.
હા પ્રભુ. આમેન. આમેન.
મારી આ સંગત તમારા પવિત્ર ચરણો વાંચીએ પ્રભુ, મનન કરીએ, અમને દરેકને આશીર્વાદ આપો પ્રભુ, દરેકને કૃપા આપો. પિતા ખ્રિસ્તમાં માગું છું, Amen.
Amen.
Praise God.
Amen. Praise Lord.
હું ત્રણ વાતો થોડી સંભળાવવા માંગુ છું, સમજાવવા માંગુ છું. આપણે નિરાશ થઈએ છે એના કારણો આપણા વિચારો છે. આપણે જે ઈચ્છા રાખીએ છે, આપણે જે માગીએ છે, ઈચ્છીએ છે, વિચારીએ છે, એ આપણને નથી મળતું એટલે આપણે હંમેશા દુઃખી થઈએ છીએ. આપણે જે જોવા માંગીએ છીએ એ નથી જોતા, માટે માણસો દુઃખી થાય છે. દાઉદ રાજાની ઈચ્છા હતી, બીજો સમુએલ સાતમો અધ્યાય પહેલી બીજી કલમ ખોલતા નહીં, હું પ્રભુ માટે ઘર બનાવું, આવી એની ઈચ્છા હતી. અને પ્રભુએ કીધું ના, તું ના બનાવ. તો એની ઈચ્છા પૂરી ના થઈ. પ્રભુ સાથે ચાલતો માણસ એની ઈચ્છાને બહુમાન ના મળ્યું, એની ઈચ્છાને ગણકારવામાં ના આવી, એની સારા વિચારો ભેટ કે પ્રભુ તમે આટલા વર્ષથી બધે તંબુમાં રહો છો, મંડપમાં રહો છો, હવે મને પણ ઘર મળી ગયું તો તમારા માટે હું ઘર વિચારું, હું તમને ગિફ્ટ આપું. એ પ્રભુએ એની ઈચ્છાને પૂરી ના કરી. પ્રભુએ કીધું ના, તું ઘર નહીં બાંધે.
આપણી પણ જે અપેક્ષાઓ છે એ પ્રમાણે નથી થતું, એટલે આપણે દુખી થઈએ છીએ. એવું લાગે ખરું કે હું પ્રભુ તમારા માટે જ કરી રહ્યો છું. યોહાન સુવાર્તા સોળમો અધ્યાય બીજી કલમમાં પ્રભુએ પહેલા કીધું કે તમને લોકો પકડી જશે, તમને લોકો મારશે, એમને એવું લાગશે કે અમે દેવની સેવા કરીએ છીએ. કદાચ એવું લાગે કે આ ઈશ્વરની ઈચ્છા છે અને આપણી ઈચ્છા પ્રમાણે નથી થતું. એક ભ્રમ છે, જે થવાનું છે થાય છે અને આપણી મરજી પ્રમાણે દુનિયા નથી ચાલતી, એવું મગજમાં પહેલા ફિટ કરી દે. આપણા પ્રમાણે તો થતું જ નહીં, કારણ કે પ્રભુની ઈચ્છા પ્રમાણે તમારા માટે થતું, તો તમારી ઈચ્છા પ્રમાણે દુનિયા ના ચાલે. આપણો સગો બાપ ના ચાલે, આપણી માં ના ચાલે, આપણું બાળક બી ના ચાલે. તમારી ઈચ્છા પ્રમાણે તો કશું ના થાય, બૈરું ના ચાલે. અને એટલા માટે આપણે દુખી દુખી દુખી. આપણે રાજા છે, રાજા તો મનમાની કરનાર માણસ હોય. મારી ઈચ્છા પ્રમાણે બધું થાય છે હંમેશા, એટલે હું હંમેશા ખુશ રહું છું. તમારી ઈચ્છા પ્રમાણે નહીં થાય તો દુખી થાવ છો, એટલા માટે માણસ દુખી થાય છે. બીજી વાત, આપણે જે નથી ઈચ્છતા એ જ થાય એટલે દુખી થઈએ છે. આપણે પ્રાર્થના કરીએ રોજ કે આવું ના થાય, આવું ના થાય, આપણને ખબર જ છે એવું જ થવાનું છે, એટલે આપણે દુખી થઈએ છીએ. આપણે એ બાબતને ફેસ કરવા નથી માંગતા, આપણે એ બાબતને જોવા નથી માંગતા કે હું આ જોઉં. યુના નતો ઈચ્છતો એટલે દુખી થઈ ગયો, હું નથી ઈચ્છતો. અયુબ ત્રીજો અધ્યાય પચીસમી કલમ, મને બીક હતી એવું જ થયું, મને હું જે નતો ઈચ્છતો, મને ખબર હતી કે ઈચ્છા જ છે, આપણે એનાથી દૂર ભાગીએ છીએ.
કેમ કે જેથી હું બીવું છું
જેથી હું બીવું છું, મને જેનો ભય છે એવું જ થાય છે.
તે જ મારા પર આવી પડે છે. જેઓ જેનો મને ભય છે તે જ મને મળે છે.
એટલે માણસો, હા હા, જે મને બીક લાગે છે હું ઊંધો રહું છું, પણ એ તરફ જ જાઉં છું.
જેનો મને ભય છે.
એક આપણી ઈચ્છા પ્રમાણે નહીં થતું એ દુઃખ થાય, એ દુઃખની વાત છે. આપણે જે નથી ઈચ્છતા, આપણે જે જોવા માંગીએ છીએ નથી થતું, અને આપણે જે ખબર છે આ થવાનું જ છે એના માટે પ્રાર્થના કરીએ છીએ કે આ ના થાય તો સારું, આવું ના બને તો સારું, આવું ના ઘટે તો સારું. એટલા માટે માણસ દુઃખી થાય છે.
જેમ યુનાને ખબર હતી કે પ્રભુ તમે તમારા હૃદયને બદલશો અને તમે દયા કરશો, તમે લોકોને સાજા કરશો, તમારી જે ઈચ્છા છે એવું જ થશે. આપણે જે જોવા નથી માંગતા, નથી ઈચ્છતા, એનાથી દૂર ભાગીએ છે, એવું જ થાય છે. હબાકુક એમ કહે છે કે ત્રીજો અધ્યાય સોળ સત્તર ઓગણીસ,
એ સાંભળી
બાઇબલના સેવકોને ખબર છે આવું ના થવું જોઈએ, પણ એ લોકો તૈયાર હતા કે આવું થવા થાય તો પણ હું એ ફેસ કરીશ, હું એ વાતને જોઈશ. શું છે સોળમી કલમ?
એ સાંભળીને મારા પેટમાં ધ્રાસકો પડ્યો.
જે બાબતો બનવાની હતી એ પહેલા પ્રભુએ જણાવી એને કે આવું આવું થવાનું છે.
એ અવાજથી મારા હોઠ થથર્યા, મારા હાડકામાં સડો બેઠો ને મારી જગાએ હું કાંપ્યો.
હા હા, હું પહેલા જ ગભરાઈ ગયો, જેથી જ્યારે એ વસ્તુ હું જોઉં
જેથી જ્યારે લોકો પર હુમલો કરવાને તેઓ જથ્થાબંધ આવી પડે ત્યારે હું એ સંકટ સમયે પણ ધીરજ રાખું.
તો હું ડગું નહીં. આમેન, હું ધીરજ રાખું. ઇબ્રાહિમને ખબર હતી કે પ્રભુ પૂરું પાડવાના છે અને તૈયાર હતો, એને છરો બી ઉગામ્યો. મૂસાને ખબર હતી હું કોના સાથે વાત કરી રહ્યો છું. દાઉદને ખબર હતી મને આ જે ગોલ્યાત છે એને હું જીતીશ. દાનિયેલને પણ ખબર હતી પ્રભુ મને બચાવશે. ભલે આવું થાય પણ મને ખબર છે પ્રભુ મને બચાવશે. ઈસુ ખ્રિસ્તને બી ખબર હતી કે આવું બનવાનું છે, મને મારશે પણ મને ઉઠાડવામાં બી આવશે. તમને જો ખબર છે તો એ દેખાડે છે કે પ્રભુ તમારી સાથે વાત કરે છે. Praise God. પણ આપણે બીએ નહીં, આપણને જે જોવા માંગીએ છે એને ખુશીથી જોઈએ. Praise God. એવું ના બને કે મને કલ્પના બી નથી, મને એવું સપનું બી નહોતું. ત્રીજી વાત, આપણે જે બાબતનું ધાર્યું નહોતું, વિચાર્યું બી નહોતું, એ બાબત બને છે ત્યારે આપણને ઝટકો લાગે છે, ત્યારે આપણે દુઃખી થઈએ છીએ. મને તો સપનામાં ખ્યાલ નહોતું આવું થઈ જશે. જેની આપણે અપેક્ષા નહીં રાખતા કે જેના વિશે આપણને ખબર નથી એવી બાબતો, એને એક્સિડન્ટ કહેવાય છે, એને શોક કહેવાય છે, એને એમેઝિંગ કહેવાય છે, એને આઈ બન્યું મરી ગયા એમ કહેવાય છે. જેમ પેલા ધનવાનને કહેવામાં આવ્યું આજે તારો જીવ માગી લેવામાં આવે છે, એને એ વિચાર્યું નહોતું, એવી બાબત એ બની.
આપણને ખબર નથી કે આપણે ખ્રિસ્તી થવાના છે. એવું નહીં કે હું આપણે દૂર ભાગતા હતા કે નહીં જ બનવું, નહીં જ બનવું, નહીં જ બનવું, એવું હતું જ નહીં. આ જે મિરેકલ્સ કહેવાય, આ બધા ચમત્કાર કહેવાય છે કે જેમાં પ્રભુની ઈચ્છા પૂરી થાય છે. Praise God. Paul એવું વિચારતો હતો કે હું વધારે ખ્રિસ્તીઓ માટે કંઈક કરું. છવ્વીસમો અધ્યાય નવમી કલમ, પ્રેરિત કરતા છવ્વીસ નવ એવું કે છે, મારે તો પ્રભુ ઈસુ વિશે બહુ બધું કરવું છે. એને વિચાર બી નતો કર્યો કે હું ખ્રિસ્તી થઈ જઈશ, ખ્રિસ્તીઓને હેરાન કરી કરું છું, પણ હું પોતે ખ્રિસ્તી બની જઈશ. નવમી કલમ,
હું તો પ્રથમ મારા મનમાં એવું ધારતો હતો કે ઈસુ નાઝારીના નામની વિરુદ્ધ મારે ઘણું કરવું જોઈએ,
હું તો એવું વિચારતો હતો ખ્રિસ્તીઓને બહુ સતાવા છે અને મારે બહુ બધું કરવું છે. એને વિચાર્યું નતું કે હું ખ્રિસ્તી થઈ જઈશ. એને કલ્પનામાં નતું એ વસ્તુ. એવું નહીં કે બીતો હતો ને ભાગતો હતો, બસ એને વિચાર્યું નતું, એવી બાબત બની. ગલાતી પહેલો અધ્યાય તેરમી કલમ એવું કહે છે, તમે મારી વર્તણૂક જાણો છો, તમે મારા બિહેવિયર જાણો છો, તમે મારી મારું જીવન જાણો છો કે હું કેટલું બધું હદે ખ્રિસ્તીઓને હેરાન કરતો હતો, હું તમે જાણો છો, તમે સાક્ષીમાં છો. અને કલ્પનાની બહાર હું સતાવતો હતો, બિયોન્ડ મેઝર મેં એવું કર્યું છે. એમ કે છે, જે તમે કલ્પના કરી શકો, તમારું જે હદ હોય મારવાની ને હેરાન કરવાની, મારી બેહદ હતી ખ્રિસ્તીઓને સતાવવા માટે. પહેલો અધ્યાય તેરમી કલમ ગલાતી.
કેમ કે પ્રથમ હું યહૂદી યહૂદી ધર્મ પાળતો હતો.
પહેલા પ્રથમ હું હું બહુ ચુસ્ત હતો.
ત્યારની મારી વર્તણૂક વિશે તો તમે સાંભળ્યું છે
તમને ખબર છે હું કેટલો બધો મક્કમ માણસ હતો,
કે હું દેવની મંડળીને બેહદ સતાવતો હતો.
બે હદ હદ ઓળંગી જાઓ એવી રીતે સતાવતો હતો. હું બહેનો ને પણ શરમ નતો રાખતો, ચોટલા પકડીને ખેંચીને લઈ આવતો હતો. અને હું એકદમ ક્રૂર પ્રકારનો માણસ, અને એટલા માટે પોતાને કહે છે હું પાપી માણસ. હું આવો ટાઈપનો માણસ હતો. મારી તમને મારા જીવન ખબર છે. અને લોકો પાઉલથી બીતા હતા. એવું પણ છે કે એને ત્યાં બી પત્ર મળ્યો છે એમ. અને પાઉલ બીજી ભાષામાં લખ્યું છે, પાઉલ વિનંતી કરતો હતો આગેવાનોને કે મને પત્ર લખી આપો, મને પરમિશન આપો કે હું ખ્રિસ્તીઓને સતાવું, કઈ કઈ જગ્યાએ તો મને પત્ર આપો, મને પત્ર લખી આપો. એવી રીતે લખ્યું છે, એને પ્રાર્થના કરતો હતો કે મને પત્ર લખી આપો કે હું ખ્રિસ્તીઓ જ્યાં જ્યાં છે ત્યાં હું, એવું નહીં કે એને પત્ર આપવામાં આવતો હતો, એ પોતે માંગણી કરવા જતો હતો કે મને પત્ર આપો, મને ઓથોરિટી આપો કે હું ખ્રિસ્તીઓને હેરાન કરું. આવા ટાઈપનો આ પાઉલ હતો.
માણસ જે ઈચ્છે છે એવું નથી થતું. તમે ને હું કઈ વિચારીએ એવું નથી થતું. આપણાથી દુનિયા નહીં ચાલતી એટલું મગજમાં ફિટ કરી દઈએ. આપણે ઈસુ ખ્રિસ્તથી બહુ દૂર છે, એ આકાશમાં છે, આપણે પૃથ્વી પર છે. હવે પ્રભુ ઈચ્છે છે તમે આકાશમાં આવે, નીચે નહીં આવે. એવું નહીં કહેતો કે તમારા માર્ગો મારા માર્ગો થઈ જાય અને તમારા વિચારો મારા વિચાર થઈ જાય, હું તમારા જેવો નીચો થઈ જાઉં. એ ઊંચો છે, ઊંચો રહે છે. આપણે મેચ્યોર થવાની જરૂર છે, આપણે પરિપક્વ થવાની જરૂર છે. Praise God. એ એ કંઈ આપણા જેવો નાનો નહીં વિચાર કરે. આપણે બહુ નાના નાના વિચાર કરીએ છીએ અને દુઃખી થાય. નાના બાળકો હંમેશા દુઃખી થાય છે, કારણ કે એમને એમને ખબર નહીં. એવી રીતે આપણે હજુ પણ બહુ બધા નાના છે. આપણા મગજમાં નહીં થાય એવી વાતો બને છે. આપણે કલ્પનાની બહારની વાતો ઈશ્વર કરે છે. આપણે પ્રભુના હાથમાં હંમેશા રહીએ. પ્રભુ આપણને એના વિચાર બતાવે કે જેથી આપણે હંમેશા ખુશ રહીએ. આપણી ઈચ્છા પ્રમાણે નથી થતું ત્યારે આપણે દુઃખી થઈએ છીએ. એ દેવ છે, એને સારું ખરાબ ખબર છે, પણ આપણે જ્યારે ખરેખર સારા હૃદય ધરાવીએ છીએ, આપણું હંમેશા બધું ભલું થાય છે. દાઉદને ખ્યાલ જ નતો કે એ રાજા બની જાય, અને સાઉલને એવો ખ્યાલ જ નતો કે એને કાઢી નાખવામાં આવે, કાપી નાખવામાં આવે અને એને નકારવામાં આવે. આપણે કદાચ સ્વર્ગમાં નકાર કર થઈ જાય તો કલ્પનાની બહાર એમ કહે મને કલ્પના નથી. હા, તો તમારો પ્રભુ સાથે હજુ મનમેળ નથી. પ્રભુ સાથે આપણે ચાલતા રહીએ. Praise God. તો પહેલી વાત એ છે કે આપણે જે ઈચ્છે છે, વિચારીએ છે, અપેક્ષા રાખીએ છે, એવું નહીં થતું. બીજી વાત, આપણે જે જાણીએ છે અને એનાથી દૂર ભાગીએ છે, એવું થાય છે તો એમ ના સમજો કે પ્રભુએ મને બતાવ્યું. ના, એવી ભ્રમમાં ના રહીએ કે પ્રભુ મને કહે છે. અને જ્યારે કોઈ અકસ્માત થાય છે એટલે પ્રભુમાં આવી જઈએ છે તો એમ ના કહીએ કે પ્રભુની ઈચ્છા. જ્યારે માણસો જે નથી ઈચ્છા રાખતા એવું થાય છે તો પછી એમ છે લાગે છે પ્રભુની ઈચ્છા. એ તો પહેલા જ હતું, તમને ખબર હતી કે આ વસ્તુ બનવાનું છે. આ આપણી માન્યતા છે કે આપણે એવું કહે છે કે ઈશ્વરની મરજી, પણ ઈશ્વરની મરજી એ આપણે જાણતા હોઈએ તો આપણને કોઈ અસર નથી થતી. પણ પ્રભુની મરજી આપણને જ્યારે ઝાટકા વગર થાય છે તો એવું ના કહ્યું કે પ્રભુની મરજી, કારણ કે પ્રભુની મરજી એ આપણને શોક નથી આપતી. જો તમે કહેતા મને પ્રભુની મરજી ખબર છે તો તમે એમ ના કહો કે તમે એનાથી દૂર ના ભાગો.
એના દૂર ના ભાગો કે આ હું બીવું છું, આવું ના થાય, ના થાય, મને ખબર છે આવું થશે, એમ ના કહો મને પ્રભુની મરજી ખબર છે. પ્રભુની મરજી ખબર હોવા છતાં તમે દૂર કેમ ભાગો પછી? તો તમને પ્રભુની મરજી નથી ખબર એ સાબિત થાય છે. જો તમે કહેતા મને પ્રભુની મરજી ખબર છે તો એની પાસે જાઓ, એ પ્રમાણે કરો. Praise God. Paul પ્રભુ યહોવા દેવને ઓળખનાર માણસ એમ પોતે માનતો હતો અને એવું માનતો હતો કે પ્રભુ જ મને એમ કે છે કે મારે ખ્રિસ્તીઓને સતાવવા જોઈએ અને બહુ બધું મારે ખ્રિસ્તીઓને કરવું જોઈએ, અને પોતે પત્ર મંગાવતો હતો એવું છે. પ્રયત્ન કરતી તેનો બાવીસ પદે પાંચમી કલમ.
એ વિશે પ્રમુખ યાજક તથા આખો આખા આખો વડીલ વર્ગ મારો
હા, પ્રમુખ યાજક આખા વડીલ વંશો એ બધા વર્ગોવાળા સાક્ષી છે,
મારા સાક્ષી છે. વળી એમની પાસેથી ભાઈઓ ઉપર પત્રો લઈને
એ લોકોના પાસેથી પત્ર લીધા
હું દમસ્ક જવા નીકળ્યો.
અને મેં મેં ત્યાં પરમિશન લીધી કે મને મને ત્યાં જવા દો, હું દમસ્કમાં જઉં અને બધાને હેરાન કરું, લોકોને મારવા જઉં.
એ માટે કે જેઓ ત્યાં હતા.
અને ત્યાં જ પ્રભુના દર્શન થયા કે તું કેમ મને સતાવે છે. બધા લોકો ભ્રમમાં હતા કે, અને પાઉલને એવું લાગે છે કે પ્રભુએ જોયું મારા દ્વારો ખોલ્યા, જોયું. હું ઇઝરાયલની વાત નહીં કરતો, તમે એની રીત ના લેતા, હું સામાન્ય વાત કરી રહ્યો છું. મને પત્ર મળ્યો, મને આગેવાનોએ બી કીધું લો લઈ જાઓ પાઉલ. અને પાઉલ કહે thank you Jehovah, thank you Jehovah. બધાના મનમાં તમે કામ કર્યું ને મને આ બધું ક્લિયર, મારા એકદમ મારા ક્લિયર થઈ ગયા છે. કેટલું ક્લિયર થયું? મને બધા તરફથી ઓથોરિટી મળી ગઈ, પરમિશન મળી ગયું, મને બધા મારા સાથે સાથીઓ આવી ગયા, ઘોડા અમે નીકળી ગયા, હવે ખ્રિસ્તન સતાઈશું, આ બધું ઈશ્વરની મરજી થઈ રહી છે. એને એવું લાગ્યું હતું કે પ્રભુ મારી સાથે. આપણે એવા બ્રહ્મા બહુ હદે જીવ્યા છે અને જીવ્યા જ કરીએ છીએ. આપણે આંખોને ખરેખર ખોલી, આપણે બધા આપણે બધા બ્લાઇન્ડ છે, ખરેખર આંધળા છે. આપણે પોતે આપણી આંખોથી જીવીએ છીએ ને તે એટલે માટે આંધળા છે. આપણે કહીએ મને જોવું છે, તમે આ તમે બ્લાઇન્ડ છો, આંધળા છો, તમે કહો મારે નહીં જોવું, મને ખબર છે. Praise God. તમારે શું જોવું છે? તમે કહો મને ખબર છે, તો જોવું શું છે? તમે કહો મને ખબર છે તો તમે પ્રભુ સાથે ચાલો છો. પણ તમે કહો મને જોવું છે તો તમે જુઓ આંખો આંખોથી ચાલો છો. પાઉલ ખરેખર પ્રભુ એને આંખ ખોલ નાખી. Praise God. બીજી ભાષામાં લોકોને લાગ્યું આંધળો થઈ ગયો, પ્રભુ એને બતાવતા આંખ નહીં ચલાવો. પ્રભુ ઈસુ ખ્રિસ્ત પોતે આંખે જોયા પ્રમાણે ઇન્સાફ નતો કરતો. Praise God. તો આપણે એના ફોલોઅર્સ છે, આપણે આંખને નહીં વાપરવાની. Praise God. આંખોથી નહીં ચાલવાનું.
આપણે વિશ્વાસથી ચાલીએ છીએ. Praise God. પવિત્ર આત્માને પૂછવાના હોવા જોઈએ. પવિત્ર મને કહો, કોઈ મને હું કહે, તમે મને કહો ને. જ્યારે મને કોઈ કહે ને કે સે તમે અહીંયા જોઈ લા, તો હું શું કહું? તે કીધું ને એટલે હું નહીં માનું. તું પવિત્ર પામેલો થોડો હશે, તું પવિત્રમાં તરફ તરફ પવિત્રમાં બોલે, પવિત્ર મને સાથે વાત કરે, તારી સાથે ખબર નહીં વાત કરે કે નહીં. મને કહે છે હું ઘૂંટણે પડીશ, હું તો તે કીધું એટલે હવે તો નહીં જોઉં, હવે તો કદી ચેક, કોઈ કે ફોન ચેક કર, હવે તો ચેક નહીં કરું, હવે તો નહીં ચેક કરું, હવે કોઈ કીધું, કોઈએ કીધું એટલે ફાઇનલ, હવે નહીં કરવાનું. કેમ? ઈશ્વર જ કહેશે મને. ઈશ્વર કહેશે તારી સાથે ઈશ્વર વાત તારી સાથે કરે કે નહીં મને ખબર નહીં, હું તો પ્રભુ સાથે ચાલીશ. Praise God. આપણે પ્રભુ સાથે ચાલવાનું. Praise God. પ્રભુ આપણને બતાવે, અપેક્ષા રાખવાની, પ્રભુ મને કહો, પ્રભુ મને કહો, જેથી ઝટકા ના લાગે. કોઈ આપણને શું ઇન્ફોર્મેશન આપે, આપણા હૃદયની ઈચ્છા પ્રમાણે, ઈચ્છાઓ પ્રમાણે દુનિયા નથી ચાલતી. આપણે જે વિચાર એવું નથી જ બનતું. એ દેખાડે છે હજુ આપણે પરિપક્વ નથી. જે વડીલો હોય ને એ લોકોને ખબર હોય આવું થશે બેટા, આવું થશે, આ થશે, એ મોટા લોકોને ખબર હોય. આપણે મોટા થઈને આપણે કહીએ મને ખબર છે શું થાય છે શું નહીં થતું. આપણે હજુ પણ બહુ આત્મિક રીતે મેચ્યોર નહીં થયા. આપણે મેચ્યોર થવાની જરૂર છે. આપણે જો દુઃખી થઈએ છીએ, ઉદાસ થઈએ છીએ, તો હજુ એ બતાવે છે આપણે નાના છે. આપણી ઈચ્છા પ્રમાણે નથી થતું, આપણે જે ઈચ્છે છે, આપણે જે ઈચ્છા રાખીએ છીએ એવું નથી થતું. અને જે બાબતની બીક લાગે છે આવું ના થાય, ના થાય, ના થાય, એ થાય છે, તો આપણે કંટ્રોલ નથી કરી શકતા દેખાડીએ છીએ. આપણા હાથમાં કશું નથી એ બતાવે છે. આપણે પ્રભુને આગળ પડી જવું જોઈએ અને કહેવું જોઈએ, પ્રભુ તમે જેવું કરવા ચલાવવા માંગો છો એવું ચલાવો. Praise God. Ibrahim છરો લઈને નીકળ્યો. અરે મને ખબર છે દેવ બહુ મહાન છે, એવું નહીં થવા દે, પણ એ માગે છે તો બી એ કંઈ કરી શકે છે. Praise God. આપણે ફક્ત પ્રભુ પર જ ભરોસો કરીએ અને પ્રભુ પર ભરોસો કરીને જઈએ. Praise God. તમે જાઓ. Praise God. પછી કોઈને બી બોલાવે તો બોલાવજો. Praise God. પ્રભુ આશીર્વાદ આપે, પ્રભુ કૃપા આપે, હિંમત રાખો. God bless you. પ્રાર્થના કરીએ. પિતા, અમે ખ્રિસ્તમાં નમીએ છીએ. આભાર અમારા ભાઈ માટે. પ્રભુ એ વિશ્વાસથી ચાલે, કોઈની વાતોથી, કોઈના અવાજથી માયુસ ન થાય. ઈચ્છા પૂરી કરનાર તમે છો, ઈચ્છાઓને કંટ્રોલ કરનાર તમે છો. તમારી જે મરજી હોય એવું જ થવા દો. અને પ્રભુએ તમારી મરજીને હંમેશા આમેન કહે, તમારી મરજી પ્રમાણે હંમેશા જીવે. અમારા દરેક પ્રભુ તમારી મરજી શોધે, તમારી ઈચ્છા શોધે અને પ્રાર્થના પણ એ પ્રમાણે કરે, તમારી મરજી પૂરી થાય. ઓ પ્રભુ, અમે તમારી મરજી જાણવા માંગીએ છીએ અને એ અમે ખુશીથી એને જોવા માંગીએ છીએ અને એ જ પૂરી થાય એવી ઈચ્છાઓ રાખીએ છીએ. હા, અમે જ્યારે ઈચ્છા રાખીએ છીએ અમે માયુસ થઈએ છીએ. અમે જે બાબતથી બીએ છીએ એવું થાય છે તો અમે દુઃખી થઈએ છીએ. પણ પ્રભુ, તમારી ઈચ્છા અમે જાણી લઈએ એવું હંમેશા બને પ્રભુ, જેથી અમે ખુશ રહીએ, અમે માયુસ ના થઈએ, અમે તમારી સાથે ચાલીએ છીએ.
એ સાબિત થાય. પુનરુત્થાન રાજા, તમારા પવિત્ર વચન માટે આભાર માનીએ છીએ. બધું એને પ્રભુ મનન કરી શકીએ, સમજી શકીએ અને પ્રભુ હંમેશા તમારા ઘૂંટણો તમારી આગળ નમાવીએ, તમારા મુખને શોધીએ, તમારા અવાજને સાંભળીએ અને પ્રભુ કદી પણ સંદેહ ના રાખીએ, પણ વિશ્વાસથી ચાલીએ. પુનરુત્થાન રાજા, તમારા અવાજને દરેક સાંભળી શકે કૃપા આપો. પાપ હોય, પાપ છે માફ કરો, અજ્ઞાનતા છે દૂર કરો, દુનિયાની બાબત છે દૂર કરો, ખ્રિસ્ત દરેકને પરિપક્વ કરો. કૃપા માંગુ પ્રભુ, દરેક સાંભળનારને કૃપા આપો. જેમ દાઉદને સપનામાં ખ્યાલ નતું હું રાજા થઈશ, પ્રભુ તમે એને પસંદ કર્યો. પ્રભુ સાઉલ રાજાને ખ્યાલ નતો કે અમારી નાની ભૂલના લીધે મને ઇઝરાયલ પરથી રાજા તરીકે નકારવામાં આવશે. ભલે કોઈ પણ મધ્યસ્થી કરે તો પણ તે મધ્યસ્થીને સંભળાય. ઓ પ્રભુ, અમને પસ્તાવો ન થાય, તમારા તરફ હંમેશા તમારા તરફ હંમેશા જોયા કરીએ, તમારા અવાજને સાંભળીને ચાલીએ. પ્રભુ મારા ભાઈને કૃપા આપો. પ્રભુ એની મુસાફરીમાં એની સાથે રહો અને પ્રભુ જેટલા વર્ષ ત્યાં રહે, સમય રહે, પ્રભુ એની સાથે નિત્ય વાત કરો. અને પ્રભુ તમારા દેશમાં તમારી હાજરીનો અનુભવ થાય, વાસ્તવિક દુનિયાનો અનુભવ થાય અને તમારી સાથે વાત કરનાર થાય, તમારા અવાજને પારખીને સાંભળનાર થાય. એને ભ્રમથી બચાવો, વ્યર્થતામાંથી બચાવો, શૈતાનિક અવાજોથી બચાવો, દુનિયાના અવાજથી બચાવી રાખો. અને પ્રભુ તમારા વચનને વાંચે, તમારા સેવકો જે ચાલ્યા એ પ્રમાણે એ પણ અનુકરણ કરે, આગળ વધે સફળતા એવું માગું છું. પ્રભુ દરેક સાંભળનારના આશીર્વાદ આપો. પિતા ખ્રિસ્તમાં માગું છું, સાંભળો, આમેન. પ્રભુ શ્રી કૃષ્ણ સાથે કરીએ. આકાશમાં અમારા બાપ, તમારું નામ પવિત્ર મનાવો, તમારું રાજ્ય આવો, જે આકાશમાં ત્યાં પૃથ્વી પર તમારી ઈચ્છા પૂરી થાઓ. દિવસમાં રોટલો એક નામ જેમ માફ કરું છું તેમ માફ કરો. રાજ્ય પરાક્રમ મહિમા સદા સદા તમારા છે. Praise God.
Shalom, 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 shalom मेरे भाई, shalom मेरी बहन, shalom, shalom. यहोवा रहे साथ, उसका मसीह होगा। Shalom, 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 shalom मेरे भाई, shalom मेरी बहन, shalom, shalom.
जिसने लहू को बहाया, आपको कलीसिया में लाया। शालोम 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 मेरे भाई, शालोम मेरी बहन, शालोम शालोम। पाक रहो साथ, हमसे रोज करो बात। शालोम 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 मेरे भाई, शालोम मेरी बहन, शालोम शालोम। हुई इस्राएल को शांति मिली, उससे भी आजादी। शालोम शालोम। Hallelujah, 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 hallelujah.